હા બોલ, શું છે? જલ્દી બોલ, હાલ ટાઈમ નથી મારી પાસે આજે. એટલે બિઝી તો હોય જ ને. એક તો આ ફૂલ વરસાદ ને એમાંય મને ગાંઠિયા ને ભજીયા ને ખાવાનું મન થયું, તો ભજીયા તો મને આવડે જ બનાવતા, પણ મેં કીધું મારે છે ને વણેલા ગાંઠિયા ખાવા છે. તો મેં ગાંઠિયાનો લોટ તો જો બાંધી નાખ્યો, પણ છે ને પેલા વણ અને હું શું કરું છું ખબર છે? અત્યારે ચણા લોટની છે ને પૂરી વરીને પછી આમ જો આમ પટ્ટી છે ને એમ ઉતરીને તેલમાં નાખું. અરે યાર, યુટ્યુબમાં જો ને આ માપનું છે ને, કહેવાય ને માપનું બધું કર્યું છે, પણ યાર જો તો, અરે યાર આમ જો મેં પટ્ટીઓ બનાવી, તને જો હું દેખાડું, જો પટ્ટીઓ આમ જો, અને આ જો અમારી જિંદગી હું પહેલી વાર ગાંઠિયા બનાવું છું ભાઈ, આપણને આવડતા નથી. કેટરસવાળાની છોકરી છું ને તોય નથી આવડતા ગાંઠિયા બનાવતા. મારી માં જોહે ને તને મને દેહ ગારો કે તારમાં બધાને ખવડાવે છે છોકરીઓને, તને નથી આવડતા. આમ જો તો ખરા યાર, બોલ. અને કલાકથી યાર મંડાણી છું, કલાક થઈ ગયો. આ પાટા ગાંઠિયા હવા હોય? આમ જો, આમ જો, મેં જો આ પાટ પટ્ટી કરી, કેવા છે સ્વાદમાં ખાઈને તો જો કેવા બન્યા. એમાં ચા ઉકળીને કાળી થઈ ગઈ આની વાહે. ઠીક બન્યા છે. અહીં પેલા મારવાડીની દુકાને કડક પાણા જેવા બને ને એવા બન્યા છે. પણ યાર મેં તો માપનું બધું નાખ્યું તું, પેલો ખાવાનું સોડાનું બધું, તો ખબર નહીં યાર. જો ને લોચા જ થતા હોય. મને ખાવાનું મન થયું તો એવા ગાંઠિયા સામે છે, પણ યાર આખું છે ને ફરીને જવું પડે યાર બધી જગ્યાએ. મારા તો એને કંટાળો આવી જાય, ખાવાનું મન થાય ચોમાસામાં. ભજીયા તો યાર એ ક્રિશિવ ના ખાય યાર, જો ને યાર શું કરવાનું. હવે હું આની પૂરી બનાવી અને એમાં છે ને આમ આમ ટૂંકમાં નાનકડું થેપલું વળીને પછી ને ચાકા પાડી દઉં. શું કરું, નહીં આવડતો મને ગાંઠિયા બનાવતા. એ ભાઈ અવાજ કરમાં ભાઈ, આ છોકરાઓના ઉપાડો છે, અવાજ કરમાં નહીં યાર.
કેમ?
અરે પેલી યાર વાત કરું ખબર નહીં પડતી? જો ને તું બહાર રમજા. કોની યાર એને ફોન યાર એને હું તને પૂછવા આવું કે તું કોની યાર રમત નીચે પંચાયત કરો આટલી પણ તો તાર બાપો નથી કરતો મારી યારે જેટલી તું મારી યારે આટલી બધી પંચાયત કરત ની. મને હાહુમાં છે બીજા હાહુમાં જોયું ને ક્યાં કોની યારે વાત કરસ? મારા બોયફ્રેન્ડ યાર વાત કરું છું. બોલો હવે કઈ હોશિયારી હારો છોકરાઓ છે ને પનોતી આ બધી. એક તો આ ગાંઠિયા નથી થતા, એક તો મારી ચા ઉકળીને કાળી ડિબાંગ થઈ ગઈ, આ દુઈ પાછું નથી. બોલ હવે આમાં પાછા જો આ ચાકુના લપેટા મારું છું, આ થોડોક જાડો કર્યો છે. હા એ માતાજી, એ ખારો થાય માણા જેવો.
નથી આવડતું, નથી આવડતું મને ગાંઠિયા બનાવતા, નથી આવડતું. જોઈ લે તું મને. જો, આ કંઈક સારો થયો જ નહીં, પણ યાર આવી રીતના જો આમ છે ને, આમ થઈ જાય છે ને, પણ પછી છે ને શું કહેવાય કે છે ને કડક થઈ જાય છે. આવી રીતના ફૂલે તો છે, પછી કડક થઈ જાય. જો આ કડક થઈ જાય છે, કેમનું ખબર નહીં હવે. હે ભગવાન. સારું ચાલ, હું મૂકું, પછી વાત કરું હો ભાઈ. જય શ્રી કૃષ્ણ. આ જો જોઈ લેજો, આ ગાંઠિયા જો આ હાથે બનાવ્યા છે, કેવા બન્યા છે. આમ તો ખાવા તો સારા લાગે છે, પણ ઓલા મશીનમાં બનાવે ને મારવાડી લોકો, એવા કડક થઈ જાય. હું બીજી વખત ના બનાવું. કલાક બગાડ્યો મારો 50 ગ્રામ ગાંઠિયા ખાવામાં, બોલો. કંઈ હું નહીં. સારું હાલો, હવે પાછો તે ફોન કર્યો યાર, મૂકને ચલ. એવા ભંગારિયા ગાંઠિયા બનાવ્યા જ ને મેં જિંદગીમાં પહેલી વાર. આ પટ્ટીવાળા ગાંઠિયા કોઈ દી કોઈ ખાધા જ? આમ જુઓ, મન ચસ્કો હતો ગાંઠિયા બનાવીને ખાઉં વણેલા. આ વણેલામાંથી પટ્ટીવાળા થઈ ગયા. લોટ તમે પેલા યુટ્યુબવાળી બાએ કીધું હતું ને એવી રીતના જ બનાવ્યો, તોય લોચા જ પડી ગયા. કાંઈ નહીં, હવે જેવા છે હવે, બીજું શું હવે. કાકડા જેવા ગાંઠિયા છે ને, કાગડા ખાવાની મન ના પાડી દે કે આમ બહુ સારી ક્વોલિટીના ગાંઠિયા કઈ. આ તેલ ચડેલા. એ ભગવાન, આબરૂ આબરૂ કાઢી મારા મમ્મીની. મને ગાંઠિયા બનાવતા નથી આવડતું ખરેખર. આમ તો જો યાર, કેટલા કડક છે. આમ ચિપ્સ હોય ને ચિપ્સ, એવા થઈ ગયા છે, ચિપ્સ જેવા ચિપ્સ. હવે આનું શું કરું? ગાયને આપી દઉં, એ તો બિચારી ડાઈ છે, બધું ખાઈ જશે નહીં, કાગડા નહીં ખાય. ચોમાસામાં કાગડાને દઈશ ને, આમ વરસાદમાં છે ને ચણાનો લોટ થઈ જાય. અજમા અલગ, મરી અલગ ને લોટ અલગ. સારું હાલો, બીજું કંઈ કહું? છેલ્લા પરોઠ થેપલા પડ્યા છે એ ખાઈ લો, બીજું હું. મૂળની પથારી ફરી ગઈ તો ગાંઠિયાની વાઈન કરતાં આમ સામે જઈને લઈ આવી હોત તો કહેવાય ને, આપણે જ કરેલા આપણા પગમાં લાગે. આ જો મને મોઢામાં લઈ ગયા. સારું હાલો.